જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા Vlog વિડીયોમાં. આ છે ચાર્જર, બરાબર, મેડિકલ લઈ જવાનું. તો બપોરના બે વાગે Vlog ચાલુ કર્યો, કેમ કે યાર Vlog બનાવવાનો ટાઈમ મળતો નહીં. તો દુકાને, આ તો બબુન દુકાને બે તો હું એકલો એકલો, એટલે ઈચ્છા થઈ ગઈ કે Vlog ચાલુ કરું. શું કેવું બબુ? હમ આમ તો જો લે, મારે જોતોય નહીં યાર. હમ ગલ્લાનું પ્રમોશન કરી દેતા. જય શીખોદર કિરાણા સ્ટોરમાં ઘરના અમુક છે. માં ઘરની બતાવી હજી પબ્લિકને મેં નહીં બતાવ્યું. એક હજાર પૂરા થાય ને એટલે બતાવવાનું, બરાબર. તો એક હજાર સબસ્ક્રાઈબર. આ જો માં ઘરના આગળ આ બધું શું થઈ ગયું છે. આ મંદિર તો તમે જોયેલું હશે, પણ અમે હાજર હતા નહીં એટલે આ બધું શું થઈ ગયું જુઓ ખાલી તમે. અમે દુકાને દુકાને હોય તો પણ આપણે તુવેર ટોઠાની, હ અમે ગોમમાં ગોમમાં હોય નોકરી અને પા રાતે ધંધો હોય, એટલે આખો દાડો ગોમમાં તો રહેતા જ નહીં અમે, ખાલી સવારે હોય, બરાબર, અને રાતે આવીને સુઈ જઈએ. એટલે આમ તો ગોમની હાલત બદલી નાખી એ બોલો બધો બધું શું આવી ગયું છે કે દાંતેરો કરવાનું બધું. મેડિકલનું બાઇક પડ્યું, હજી મારા કાકા આવ્યા નહીં એટલે Vlog આખો જોવાનો રાખજો, કેમ કે આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની આખી, બરાબર, એક બે મહિનામાં. રઘુ રોકડા કેટલા?
રોકડા બે.
બે રોકડા ના ચેક બનાવી દઉં, ચેક.
શું? હું નહીં યાર, ચેક બનાવી દી.
હમ બે રૂપિયાનો ચેક બનાવી દઉં કાલે.
હા હા રોકડા.
બે રૂપિયા માગે યાર મારા જોડે, હજી આલે નહીં.
હમ હાલે નહીં, ચેક બનાવો.
ચેક બનાવી દઈએ કાલે.
હમ
એ છોકરું પુષ્પા નાચ્યું, ફેમસ થવું ને તાર, ફેમસ થવું ને
હેડ તારું શું તું લાઈ.
લે
મોબાઈલ
ગોડું હસી લે હસ્યું.
એ પડી પડી પડી.
Vlog ચાલુ કર્યો ને એ પાછળ આવી ગયા પોલ મારું. હું દા પેલા શું કહેવાય મેડિકલમાં બેસ્યો હતો તે અવાજ આવ્યો કાંઈક ઘાયલ ઘાયલ કરી. હું બહાર આવ્યો જોવો ચિયો ઘાયલ થઈ ગયો હતા બપોરે.
આ બંકો,
આ ઘાયલ થઈ ગયો તો આ વિડીયો બનાવતા હતા. રમલું રમેશ રમેશ શું
આ મારો, આ કોણ? આ રમેશ. ઓમ ઓમ એક્શન માર દે પેલી પાપા કી પરી હું બે
પેલું એ પેલું મ્યુઝિક વગાડજે, પેલું પેલું એ આવવાનું
વગા જલ્દી. અમારે યુટ્યુબમાં આ હિસાબ થઈ ગયો.
વગાડ વગાડ વગાડ, એક વાર વગાડ, બધા જોવું મજા આવે. વગાડ લે
યે યા
ફરીથી ફરીથી ઓમ જોઈને
ફરીથી એક વાર.
ઓમ જોઈને ઓમ.
યે યા. અરે ઝાડવા જેવું કરે બોલ.
રમેશ છપરી
બસ ભાઈ, મારા વિડીયો બનાવી લીધી હવે.
તો ફેમસ થઈ જાય રમેશ, તને ખબર નહીં.
તું રમેશ તાન વળી
પોલ મારું જોડે હેડે, પોલ મારું. આ પોલ જ માર માર કરે આખો દાડો.
જો પાછો આવ્યો.
એ યાર, રમેશનું મ્યુઝિક પોલ મારું.
પેલું ગાય ગાય પેલું પેલું મ્યુઝિક વગાડ બગા પેલું મ્યુઝિક.
હું એ જ કહેતો. એ વગાડ વગાડ
વગર એક વાર રમેશ થઈ જાય, થઈ જાય રમેશ.
રમેશ.
એટલે મારા વિડીયો ના બોલાય અમાર બધો.
અરે રમલી એ કોક જોર કે હે આવું કરે.
બેન
આ રમેશ બોલતો નહીં.
હા, બેન નો વારો આવ્યો.
હા,
બેન દેખો, એ દેખો,
બેન દેખાય.
બેન કે વડાપાવ ખાવા છે.
બે વડાપાવ ખાવા. બેન તો વાપરે એ ઊંચો છે બેને.
બેન સમોસા બમોસા ખાવા કયો?
બે બેન એ વ્લોગમાં આવો અમારે.
સમોસા ખાવા છે તો મારા બેને મગાવી દઈએ.
પેલા કઈ વિડીયો ઉતારે. બેન ને ખબર આ વિડીયો ઉતારે. પોલ મારું.
હેલો ગાઈસ, તો નીતિનસિંહના બ્લોગમાં આજે હું આવી ગયો, બરોબર? અને આપણે બ્લોગિંગ કરવાના છીએ. તો એમાં શું છે ખબર? આ છે અમારો પડદો અને આ પાછળનું કાંડ જોઈ લ્યો. બહુ ખાસા દિવસ પછી હા જોઈ લે, ખાવા બેસી. નીતિને, તારા ફોનમાં રિઝલ્ટ પાકું અલગ અલગ આવે છે ને એવું? સિરિયસલી, મારા બહુ લાઇટ દેખાય, તારામાં થોડું ડાર્કનેસ દેવું દેખાય. હા, ફિલ્ટર મારેલું નથી અને ઝૂમિંગ કરેલું હતું. સારી સારી રાત.
શિંગ ભજીયા નું શાક બનાવ્યું ભાઈ.
બરોબર, કેવલું તો એકલું લંબી આવ્યું અને ઝાપટા વિડીયો છે તે લેવા પહેલાં મને ઝાપટવા દે, બરોબર? ઝાપટી લે, ઝાપટી લે, બરોબર? આપણે તો ખાવાનું નહીં, આપણે ખાવાના નહીં. ટેસ્ટ મારી છે હમણાં મળીએ હતા જાતરમાં જવાનું, બતાવીએ તમને, બરોબર?